અંકલેશ્વરના પિરામણ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ગંભીર અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. શાળાના આજરોજ રિસેસ દરમિયાન જ્યાં શિક્ષકો એક વર્ગખંડમાં જમી રહ્યા હતા, તે સમય દરમિયાન શાળામાં બાળકો રમવા સાથે નાસ્તો કરી રહ્યા હતા. આ દરમિયાન શાળાના પાછળના ભાગમાં બાળકો માટે લોખંડના રમતગમતના સાધનો દિવાલ અડીને મૂકવામાં આવ્યા હતા, જે પૈકી બાળકો લોખંડના આડા પડેલા જીરાફના સ્ટ્રક્ચર એંગલ પર રમી રહ્યા હતા. બાળકો ઉપર ચડી ઉતરે એવા સ્ટ્રેચર પર અનેક બાળકો રમતા હતા. તે દરમિયાન આ લોખંડનો જીરાફ એક તરફ નમી પડ્યો હતો અને શાળાએ બાળવાટિકામાં ભણવા આવેલા અને ત્યાં જ નાસ્તો કરતા 5 વર્ષીય માસૂમ હાર્દિક સુખદેવ વસાવા પર પડ્યો હતો, જે માથાના ભાગે પડતા જ તેને ગંભીર ઈજા સાથે દબાઈ ગયો હતો. જે અંગે બાળકો દોડીને શાળા શિક્ષકોને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા. એક મહિલા શિક્ષકે પોતાની ઓઢણી વડે જ્યાંથી લોહી વહી રહ્યું હતું ત્યાં દબાવી નજીકની એચએમપી ફાઉન્ડેશન દવાખાને પહોંચ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે એમ્બ્યુલન્સ લઈ જયાબેન મોદી હોસ્પિટલ પહોંચ્યા હતા, પણ ત્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યું હતું. પ્રાથમિક વિગતોમાં લોખંડનું જીરાફ સ્ટ્રક્ચર પડતા હાર્દિક વસાવાની માથાની ખોપડી જ ફાટી જતા વધુ પડતું લોહી વહી જતા તેનું મોત થયું હોવાનું સામે આવી રહ્યું છે. ઘટનાની જાણ શાળા દ્વારા બાળકના પરિવારને કરતા પરિવાર પણ હોસ્પિટલ દોડી આવ્યો હતો, જ્યાં હસતા રમતા શાળાએ ભણવા મૂકેલા વહાલ સોયા હાર્દિકના લોહીથી લથબથ મૃતદેહ જોતા જ પરિવાર પણ ભાંગી પડ્યો હતો. ઘટનાને પગલે ગામના સરપંચ તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડા પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પ્રાથમિક તપાસ બાદ અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લોખંડના જીરાફ ઉપરાંત અન્ય રમતગમતના સાધનો શાળાની દિવાલ અડીને મૂકેલા જોવા મળ્યા હતા, જ્યાં કોઈ આળસ કે બાળકો રોકટોક ના રહેતા બાળકો રમવા પહોંચી જતા હતા. ત્યારે રિસેસ દરમિયાન શાળાનો સ્ટાફ અને અન્ય કર્મચારીની દેખરેખ ના જોવા મળતા તેમની નિગલે જનસી જોવા મળી હતી.